વિઠલવાડી વિસ્તારમાં થયેલ ફાયરિંગમાં એકના મોતને લઈને પોલીસે ચક્રો ગતિમાન કરી હત્યામાં સંડોવાયેલા ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે ગઈકાલે સાંજના પાંચ વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિસ્તારમાં એક ફાયરિંગની ઘટના બનેલી હતી આ ફાયરિંગમાં એક વ્યક્તિનું મોત નીપજે છે અને બીજી વ્યક્તિ સારવાર નીચે છે સમગ્ર બનાવમાં તપાસ કરતા ત્રણ આરોપીઓ દ્વારા આ કૃત્ય કરવાનું જાણવામાં આવેલું એ મુજબ ફરવાયાદ દાખલ કરવામાં આવેલી હતી ભાવનગર એલસીબીની ટીમ દ્વારા આ ત્રણ આરોપી પકડી લેવામાં આવેલા છે જેમના નામ રાજુભાઈ વેગડ રાહુલ વેગડ અને યસ આલાણી નામના ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી દેવામાં આવેલી છે આ આરોપીઓની પૂછપરછ કરતાં કોઈ અંગત દુઃખ સાથે આ લોકોનો ઝઘડો થયેલો હતો જેમાં ઝઘડા દરમિયાન રાજુભાઈ વેગડે પોતાની પાસેના વેપારથી ફાયર કરતા મરણ જનારને ગોળી વાગતા એનું મોત થયેલું હતું અને આજે રાહુલ વેગડ નામના વ્યક્તિએ ધારિયા જેવા કોઈ હથિયારથી અન્ય વ્યક્તિને ઈજા પહોંચાડેલી હતી ત્રણેય આરોપીઓની કાયદેસરની ધરપકડ કરી આગળની પૂછપરછ ચાલુ છે આ આરોપીઓ જે પહેલાં કઈ ગુનામાં સંડોવાયેલા હતા કે કેમ એ અત્યારે હાલ તપાસ ચાલી રહી છે રાહુલ વેગડ નામના જે વ્યક્તિ છે એ ધાક ધમકી આપવાના એ ગુનામાં નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ છે